વડોદરા શહેરમાં કોલેરાગ્રસ્ત હોવા છતાં વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ ઘોર નિંદ્રામાં છે. તેઓની આંખો ખોલવા માટે કોલેરાના રિપોર્ટ સાથે તાંદલજાના સ્થાનિક લોકો પાલિકાની વડી કચેરી ખાતે પહોંચીને મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી હતી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા કોલેરાના સાચા આંકડા છુપાવવાની કામગીરીથી દૂર ભાગતી વડોદરા મહાનગરપાલિકા દ્વારા કોલેરાગ્રસ્તના આંકડા દર્શાવતી નથી, સાથે કહી રહી છે કે વડોદરામાં એક પણ કોલેરાગ્રસ્ત નથી. ત્યારે વડોદરા શહેરમાં તાંદલજા વિસ્તારમાં દસથી વધુ લોકો આ કોલેરાગ્રસ્તમાં સપડાયા છે. ત્યારે તેઓના રિપોર્ટ લઈ તાંદલજાના સ્થાનિક લોકો વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે એકત્રિત થયા હતા અને મ્યુનિસિપલ કમિશનરને આ સાચા રિપોર્ટ બતાવી વિસ્તારમાં યોગ્ય કામગીરી કરવામાં આવે, સાથે આ વિસ્તારમાં આરોગ્ય વિભાગની ટીમ દ્વારા લોકોને ઘરે ઘરે દવા આપવામાં આવે, સાથે જ આ વિસ્તારમાં દૂષિત પાણીના કારણે લોકો બીમાર પડ્યા છે અને જે લોકો કોલેરાગ્રસ્ત થયા છે તેઓનું સંપૂર્ણ દવાખાનાનો ખર્ચો પાલિકા આપે તેવી માંગણી કરવામાં આવી હતી.
જે મારા ભત્રીજો છે ને, એને કોલેરા પોઝિટિવ થયો હતો ચાર દિવસ પહેલાં. ચાર દિવસ ડિસ્ચાર્જ થયા, ત્રણ દિવસ હોસ્પિટલમાં એડમિટ રહ્યો અને મારા મમ્મીને સેમ ડે કોલેરા થયો હતો. તો એના લીધે અમે આવેદનપત્ર આપવામાં આવ્યા છે અહીંયા કે જે કોલેરા થયું છે એરિયાને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવે અને જે કોર્પોરેશનની બેદરકારી છે, પાણીને બધું ખરાબ આવે છે, કમ્પ્લેન કરવા બદલ કંઈ સોલ્યુશન આવ્યું નથી, તો એનું સોલ્યુશન થાય અને જે અમે જેવી રીતે પીડિત થયા છે આ બીમારીથી, અમારી ફેમિલી કોઈ બીજી ફેમિલી પીડિત ના થાય.
આજે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિસમાં આવ્યા છે. આવવાનું કારણ એ જ છે કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના તાનાશાહ નફ્ફટ અધિકારીઓ જે ઊંઘની હાલતમાં છે ને જે પોતાની નાકામી જાહેર નહીં કરી રહ્યા, તેમની નાકામી જાહેર કરવા આવ્યા છે. કેમ કે વડોદરા શહેરમાં કોલેરાના દર્દીઓ આવ્યા હોય અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની આરોગ્ય ટીમ દ્વારા એક્સેપ્ટ કરવામાં નહીં આવતું કે વડોદરા શહેરમાં કોલેરાગ્રસ્ત દર્દીઓ છે, તો તેના પુરાવા પોઝિટિવ રિપોર્ટ જોડે આ રહ્યા. ચાર વર્ષના બાળક હોય કે અગિયાર વર્ષનું બાળક હોય કે સાઠ વર્ષના વૃદ્ધ હોય, તમામ લોકોને કોલેરા પોઝિટિવ આવ્યા છે. પણ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ ને નેતાઓ એવું કહેતા હોય કે અમને આ વાતની જાણ નથી, તો અવશ્ય આ લોકો ઊંઘની હાલતમાં છે ને જે તે લોકોના ત્યાં કોલેરા ગ્રસ્ત વિસ્તાર છે તે વિસ્તારના સ્થાનિક લોકોએ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનને અવારનવાર ફરિયાદો કરી છે કે અમારા વિસ્તારમાં ગંદુ દૂષિત પાણી આવે છે, તો પણ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓની આંખ ના ખુલી અને કામ ચોરી કરી, જેના પરિણામે ચાર વર્ષીય બાળક હોય કે અગિયાર વર્ષીય બાળક હોય તેમને કોલેરા થયા છે. આ તમામના જિમ્મેદાર વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ છે. તો તે અધિકારીઓને કેમ બક્ષવામાં આવે તે જ મારી માંગ છે. આ તમામ અધિકારીઓ સામે કડક પગલાં ભરવામાં આવે, એક દાખલો બેસાડવામાં આવે, જેથી વડોદરા શહેરને કોલેરાગ્રસ્ત આવનારા ટાઈમમાં ના થાય, કોલેરા ના થાય, વધારે દર્દીઓ કોલેરાના ના આવે. વડોદરા શહેરને રોગચાળામાંથી બહાર લાવવાનો અમે પ્રયાસ કર્યો છે ને જે તે અધિકારીઓ હોય તેમની સામે પગલાં લેવામાં આવે ને આ તમામ દર્દીઓનું બિલ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ભરવામાં આવે અને જે તે વિસ્તારમાંથી કોલેરાના દર્દીઓ સામે આવ્યા છે તે વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવે ને ત્યાં મેડિકલની ટીમ હોય, પાણી પુરવઠાની ટીમ હોય કે એન્જિનિયરિંગની ટીમ હોય, તમામ વસ્તુઓને કામે લગાડીને સમસ્યાનું નિવારણ લાવવામાં આવે ને જો આવનારા સમયમાં નહીં આવે તો અતિથી અતિ ઉગ્ર આંદોલન કરવામાં આવશે.